ભૌતિક વિજ્ઞાન એ પદાર્થ વિજ્ઞાન છે, તેથી ભૌતિક વિજ્ઞાન અણુ પરમાણુ સુધી પહોંચી શકે, ક્વોન્ટમ લેવલ સુધી પહોંચી શકે. પરંતુ ક્વોન્ટમ ફિઝિક્સમાં જેને સ્ટ્રિંગ કહેવાય છે તે સૂક્ષ્મ સ્ટ્રિંગ વિશે તો ફક્ત કલ્પના કરી શકે અને થિયરી બનાવી શકે, તેનાથી આગળ તેથી પણ વધારે સૂક્ષ્મમાં ન જઈ શકે. પરંતુ આધ્યાત્મ વિજ્ઞાન તો સૂક્ષ્મથી પણ આગળ જઈ શકે છે, સૂક્ષ્માતિ સૂક્ષ્મમાં પણ પહોંચી શકે છે. આમ છતાં આધ્યાત્મ વિજ્ઞાનની તકલીફ એક જ છે કે તે અનુભૂતિનું વિજ્ઞાન છે, અંતરના અકળ આલમનું વિજ્ઞાન છે. જ્ઞાનની ઉચ્ચ કક્ષાએ પહોંચેલી વ્યક્તિ જ તે અનુભૂતિની કક્ષાએ પહોંચી શકે છે અને સૃષ્ટિના પરમાત્માના રહસ્યોને પામી શકે છે. પરંતુ અનુભૂતિ વ્યક્તિગત હોય છે, તેથી અનુભૂતિ યાદોની જેમ બીજાને આપી ન શકાય. જે અનુભૂતિ કરી શકે તે પામી શકે. સામાન્ય માણસો આવી ઉચ્ચ અનુભૂતિ ન કરી શકે. આવા બધા કારણોથી આધ્યાત્મ વિજ્ઞાન છે તે ભૌતિક વિજ્ઞાનની જેમ વ્યાપક ન બની શકે.